એ લોક કથા રે.
મૂર્તિકાર તરીકે કરી લઉં સાહેબ, કે એ 11 વર્ષ અને 52 દિવસની લીલા પૂરી થયા પહેલાંય નંદબાવાને નેહડે જે આંટા મારે છે ને, એ ચિત્ર જોઈ દુલા કાગ લખે છે કે મા તારા કેટલા જન્મની કમાણી, એ તો કે નંદરાણી કેટલા એક કમાણીએથી નથી મળતું હો. આ ધનજી બાપાના પરિવારને જે આ લીલી વાડી મળી છે એ એક જન્મથી નહીં, જન્મો જન્મની પુણ્યની પૂંજી ભેળી થઈ હોય ને પછી આવું થાય સાહેબ, બાકી થાય નહીં. એક વાર એક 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 જન્મમાં થોડું થાય. જન્મ જન્મની તમે માતાજીને મંદિરે શ્રીફળ વધારવા જાઓ અને ચોથા કાંઈ શ્રીફળ વધારાય, એનો અર્થ એવો નથી કે આગલા ત્રણ ઘા નકામા છે. ત્રણ ઘાઈ ખોખરું કર્યું તાર ચોથા ઘાઈ તૂટ્યું છે. એમ જન્મ જન્મની પુણ્યની પૂંજી ભેળી થાય ને તારે સાહેબ આવો દીધો દહકો મળે. ઈશ્વરે દીધેલો દહકો કહેવાય ને. આ આ આ આ આ દહકો નહીં, દહકો ટક્કર લઈ ગયો કહેવાય સાહેબ. આ એ જન્મ જન્મની પૂંજી. તો એ નંદરાણીને દુલાકાકે પૂછ્યું, આ કેટલા જન્મની કમાણી કે અખિલ બ્રહ્માંડનો માલિક તારા આંગણે રમવા આવ્યો, ત્રણ લોકનો નાથ જેને તપ કરતા કરતા માથે રાફડા ચડી જાય તો દર્શનની ઝાંખી ન થાય, અને એ તારા આંગણાની માલિપા પગે ઘૂઘરી બાંધીને આટા માર્યા, આ કેટલા જન્મની કમાણી છે મા તારી? કોણ? દુલા કાગ પ્રશ્ન કરે છે. અને બીજું જોયું શું કીધું? બીજી બાજુ જોયું તો કે ઉભેલી અજાણી નારી લક્ષ્મી લોભાણી, ઉભેલી અજાણી નારી હા લક્ષ્મી લોભાણી રે, હજી એને પ્રીતેથી ભરવા છે મારી તારા પાણી રે, નંદરાણી તારા માગના રે જી, એજી નંદરાણી તારા માગના રે.
ઉભેલી અજાણી નારી લક્ષ્મી લોભાણી. એક બાઈ આમ ડોકા તાણે છે. કોણ? નંદબાવાને નેહડે જોયું દુલા કાગે આમ નજર કરી કલ્પનાથી, કારણ કે બાની કે પ્રભાવ છે, પરાક્રમ છે, લેખની કે સદીઓ કે સોએ હુએ ભાવો કો જગાતે હૈ, જિંદા કરતે હૈ જાન મુર્દા દિલો મેં ડાલ, જમ હમ કાવ સુધા ધારા બરસાતે હૈ, નૂતન અસર હજારો રસિકો કે દરબારો બીચ બાદત સે સમા તો અનોખી છબી છાતે હૈ, તારે નહીં જાતે શશી નહીં જાતે રવિ નહીં જાતે વહાં કવિ હમ જાતે હૈ. સાહેબજી, તારા ન જાય ત્યાં ચંદ્ર જાય, ચંદ્ર ન જાય ત્યાં સૂર્ય નામ રવિ જાય, રવિ ન જાય ત્યાં મેઘાણી જેવો કોક કવિ જાય, અને કવિ ન જાય દુલાકાક જેવો કવિ જાય, અને કવિ ન જાય ત્યાં અનુભવી જાય. અનુભવીને કોઠા હુજ બહુ હોય. ગામડાના માણા ભણ્યા ન હોય પણ ગણ્યા બહુ હોય. હા, ખરેખર એક બાપાએ મને ગામડામાં કીધું ને, મને કે સંસાર છે ને ભીખુદાનભાઈ, મને કે શેરડીના સાઠા જેવો છે. મેં કીધું એ કેવી રીતે? મને કે માંડ મજા આવે તો ગાંઠ આવીને ઊભી રહીએ. હવે એને ઉકેલો તો બીજી ગાંઠ આવીને ઊભી રહીએ, એને માંડ માંડ ઉકેલો તો ત્રીજી ગાંઠ આવીને ઊભી રહીએ, અને એને ઉકેલો તો પૂંછડાનો ભાગ આવે એટલે મોરો જીવને પૂરું ને એ પૂરું ને આપણે પૂરું, બધું પૂરું. આ ક્યાંય ભણવામાં ન આવે. લ્યો, ગામડાના માણસની ખોટાહુજ એવી છે સાહેબ કે એની વાત જવા દો. હા, કહેવાનો મારો અર્થ, ઉભેલી અજાણી નારી હે લક્ષ્મી લોભાણી, એને પ્રીતેથી ભરવા છે મારી તારા પાણી. એક બાઈ નેહડે ડોકા તાણે છે કે નંદબાવા નેહડે જસોદામાં હામું જુએ ને કોણ? લક્ષ્મીજી કહે છે. સાક્ષાત લક્ષ્મીજી ભાઈ સવજીભાઈ ઈ એમ કહે છે કે જો નંદરાણી મારા હામું જુએ ને તો એને વિનંતી કરું પાણીની બે હેલ ભરી આવી દઉં. આ હા હા, કલ્પના તો કરો સાહેબ. લક્ષ્મી ન્યાય એમ કે છે કે નંદરાણી એમ કે ને તો પાણીની બે હેલ ભરી આવી દઉં, અને હેલ ભરવાનું કે ને તો ગોળાય ભરતી આવું, કાલિયા ઠાકરના દર્શને કરતી આવું સાહેબ. તે પગે ઘૂઘરિયું બાંધીને જે આંટા મારે છે ને એના દર્શન કરી લઉં સાહેબ. આ હા હા હા. ઉભેલી અજાણી નારી લક્ષ્મી લોભાણી, એને પ્રીતેથી ભરવા છે માળી તારા પાણી. સંપત્તિ લક્ષ્મીજી ભગવાન. જો હું હમણાં લાઠીમાં બોલ્યો હતો આપણા ઘનશ્યામભાઈ શંકરને ત્યાં કે સંસ્કાર ને સંપત્તિ એની બેયની જીવનમાં જરૂર છે, પણ ફેર એટલો છે, સંસ્કાર હોઈને વહેલા મોડી સંપત્તિ આવે, પણ સંપત્તિ હોઈને સંસ્કાર આવે એવું નથી સાહેબ.
ફરીવાર મિત્રો સાંભળો, ખાસ મને ગમે છે એટલે કહું છું. આ સાહિત્ય એવું છે, આ હોના જેવું છે, આને કોઈ દી કાટ ન લાગે. આ ગંગાજળ જેવું છે, આમાંથી કોઈ દી દુર્ગંધ ન આવે સાહેબ. આ હાવજ જેવું છે, કોઈ દી ખડ ન ખાય, હેઠું કોઈ દી હલકું થાય જ નહીં સાહેબ. તમને ગમ્યા જ કરે, ગમ્યા જ કરે, ગમ્યા જ કરે. ફરીવાર સાંભળજો, સંસ્કાર ને સંપત્તિની જીવનમાં બેયની જરૂર છે, પણ ફેર એટલો છે, સંસ્કાર હોય ને વહેલા મોડી સંપત્તિ આવે, પણ સંપત્તિ હોય ને સંસ્કાર આવે એવું નથી. લંકામાં ન આવ્યા, ઠેઠ સુધી ન આવ્યા સાહેબ. હોનાની લંકા હતી, ક્યાં સંસ્કાર હતા? હે, સંસ્કાર ક્યાં હતા? અને આ વ્રજની માલિપા ગોકુળમાં શું હતું? સંપત્તિ ક્યાં હતી? સંસ્કાર હતા. કાલિયા ઠાકરને પ્રેમ કરતી હતી ગોપીઓ, ગોપ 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 ગોવાલિયા બધાય એને પ્રેમ કરતા હતા. એટલે કાલિયા ઠાકરને આવવું પડ્યું, વાહોમાં લક્ષ્મીજીને પણ આવવું પડ્યું. લંકા હોનાની હતી. પેલી વાત. બીજી વાત, સંપત્તિ કોકને છેતરી લઈ શકાય, સંસ્કાર કોઈને છેતરી ન લઈ શકાય સાહેબ. એ તો જીવવું પડે, જીવવું પડે અને જીવવું પડે. તમારા આ ચારે ભાઈઓના પિતાશ્રી ધનજી દાદાએ જીવન એટલું વિતાવ્યું છે, એટલું પવિત્ર જીવ્યા છે કે એનું પરિણામ, એનું ફળ આ ચારે દીકરાને આજે મળ્યું છે સાહેબ. સંસ્કારનો પુંજ હોય ને ત્યાં જ આ બધું થઈ શકે. હું ખોટા રૂડા નથી મનવતો. આ મારું સ્ટેજ, મારું મંદિર છે, મેં તમને કીધું ને, અહીંથી આ ખોટું બોલીએ તો પાપ લાગે, પણ સાચું ન કહીએ તો મહાપાપ લાગે. એટલે કહું છું સાહેબ, આ આ આ આ હેતની હવેલીનો વિસ્તાર તમે જુઓ ને તો તમે આ સવજીભાઈને નિમિત્ત, ઈશ્વરે નિમિત્ત બનાવ્યા છે. હું અવારનવાર એટલા માટે કહું છું કે મને આભો બની ગયો સાહેબ. મેં આ વાતો સાંભળી પણ જોયું તો અટાણે મને આવ્યા પછી ખબર પડી કે ઓહો, આ હેતની હવેલીની આ રચના છે સાહેબ, અદ્ભુત. આ સરોવર તો તમે જુઓ, કેટલા સરોવર. ખેર, એ તો ભગવાન ચડતી કળા કાયમ એના પરિવારની રાખે એમ આપણે માતાજીને પ્રાર્થના કરીએ. પણ કહેવાનો મારો અર્થ એ છે કે સંપત્તિ કોકને છેતરી લઈ શકાય, સંસ્કાર કોઈને છેતરી ન લઈ શકાય. તો જીવવું પડે, જીવવું પડે અને જીવવું પડે. અને ત્રીજી અને છેલ્લી વાત, તમામ મેળવેલી સંપત્તિ મૂકીને વયું જવું પડે, સંસ્કાર તો ભાતા તરીકે કાયમ આવે છે, આ જીવન જ્યાં જાય છે ત્યાં સાહેબ. એટલે સંસ્કારનો પૂંજ છે ક્યાં? નંદ બાબાને નેહડે વ્રજની માલિપા. અને બીજી બે બાયું ઊભી હતી, એ કોણ કોણ હતી? કોણ કોણ હતી? હે કે કર્મા લઈને કુરડી ઊભી ઇન્દ્રાણી, કર્મા લઈ કુરડી ઊભી ઇન્દ્રાણી રે, એજી એવી રે એ થાશુની માગે છે બ્રહ્માણી રે, નંદરાણી તારા માગણા રે. તારા કેટલા જન્મની આ કમાણી જીવે નંદરાણી તારા માગણા રે. ક્યા વાત! હા, ગોકુળિયું ગમતું નથી અને જમના લાગે છે, પણ તો વાલાની વાલાની હારવે એ તે તો સિદ્ધને કરાવ્યા સામળા. એ જી એવી ભીખ રે એ થાશુની માગે છે બ્રહ્માણી રે, નંદરાણી તારા આગણા રે, એજી નંદરાણી તારા માગણા. ઇન્દ્રાણી અને બ્રહ્માણી આમ હાથમાં આમ આમ વાસણ લઈને ઊભી હોય કે અમને છાશ દઈ જાઓ જશોદામાં, અમને દહીં દઈ જાઓ, અમને દૂધ દઈ જાઓ. એનું કારણ એક જ હતું, કાલિયા ઠાકરના દર્શન કરવા. સાહેબ, ઇન્દ્રાણી લક્ષ્મીજી બધી જો આવતી હોય તો કાલિયા ઠાકરના દર્શન કરવા આવતી હતી. એક ઈશ્વર જો તમારે આંગણે આવી જાય તો આખી દુનિયા તમારે આંગણે આવી ગઈ છે. આપણે તો એનું નામ લઈને આપણે પાવન થવાનું છે સાહેબ. પણ પછીની કડી બહુ સરસ છે સાહેબ, હે બહુ સરસ દુલા કાગની કવિતા છે આ. જેની મોહજાળમાં આખી દુનિયા વિટાણી રે, જેની મોહજાળમાં આખી દુનિયા વિટાણી સાહેબ. હા, સાંભળો, હમણાં સાંભળજો. જેની મોહજાળમાં આખી દુનિયા વીંટાણી. ઈશ્વરના હુકમ સિવાય પાંદડું હલતું નથી ને. આપણે કહીએ ને કે જેની મોહજાળમાં એ આખી દુનિયા વીંટાણી રે, એની દેહું તારે, વાહ વાહ સાઉન્ડ વાહ, એની દેહું તારે દોરડીએ રે બંધાણી રે નંદરાણી તારા માગણા રે જી. ક્યા બાત, ક્યા બાત. કલાકાર મિત્રોને એક મિનિટમાં પરિચય કરાવ્યો આપું સાહેબ. બેન્જો પર સંગત કરે છે ને એ શરદભાઈ ડાભી છે, બહુ સરસ બેન્જો વગાડે છે. હા, બહુ મીઠો વગાડે છે, માટીના સુર વગાડે છે. આ માટીના સુર વગાડે છે. હા, અને તમે સવજીભાઈ જોજો, કોઈ પણ કલાકાર સાધની ઉપર હાથ મૂકે અને એમાંથી સંગીત જન્મે ને એને જ વગાડ્યા કહેવાય ને, કે ઘહે તો ગણાય, વગાડ્યા ન કહેવાય ને ઘૈયા કહેવાય. અમારે જુનાગઢમાં એક જણો વાયોલિન વગાડતો હતો, આખી રાત વાયોલિન વગાડીને સવારમાં પાડોશીને કીધું કે મેં વાયોલિન વગાડ્યું, તમે સાંભળ્યું? પાડોશી કે તમે વાયોલિન વગાડતા હતા? તો કે આખી રાત વગાડ્યું, તમે સાંભળ્યું નહીં? તો કે હું તો મારા હિંડોરાના કડામાં તેલ પૂરી પૂરીને મરી ગયો. મને એમ કે આનો અવાજ આવે ઘસડ ઘસડ ઘસડ, કેવું વહેરું ગયું હશે કલ્પના તો કરો તમે. પણ જે સાધની ઉપર હાથ મૂકે અને એમાંથી સંગીત જન્મે ને એને જ વગાડ્યું કહેવાય. એવા શરદ ડાભી બેન્જો ઉપર સંગત કરે છે, સાગરદાન ગઢવી તબલા ઉપર સંગત કરે છે. કાયદેસર એને આ તાલીમ લીધેલી છે અને ખૂબ મીઠડું તબલું વગાડે છે. બીજા તબલા ઉપર એનો નાનો ભાઈ પ્રભુદાન ગઢવી એ પણ તબલું વગાડે છે. મંજીરામાં હે ગૌરવ રાવલ અને મનોજ મકવાણા એ પણ મંજીરાના માણી. એક આ મંજીરાવાળાની વાત કરું, આ તો નાનો છે એટલે એને તો બહુ નહીં ખ્યાલ આવે, પણ આ મનોજનો તો લગ્ન થઈ ગયા અને દીકરા દીકરીનું વાડી ફૂલવાડી છે. પણ મંજીરાવાળાને હગાઈ કરવામાં તકલીફ બહુ પડે. એનું કારણ શું ખબર? હામાવાળા પૂછે કે મૂર્તિઓ ધંધો શું કરે તો શું કેવું? મજીરા વગાડે એમ કહેવાય? અને મજીરા વગાડે એમ કહો તો એ કોઈ દીકરી દે? એટલે હામાવાળા એમ કહે તો હું અમારે મજીરા વગાડવા એની હારી હે? પણ 5-5 રૂપિયા ભારના મજીરાઓ સૌરાષ્ટ્ર કોઈ પણ કલાકાર વગાડતો તો હેર હેર હોનાના કરીને દેખાડે સાહેબો. મુંબઈમાં એક પ્રોગ્રામ હતો ને ભાઈ, એમાં એક જણો મને કે ભીખુદાનભાઈ તમને મોઢે સુધી અમે સાંભળતા હતા, પણ તમે હું ગાયું હું બોલ્યા એમ કે સાંભળ્યું જ. પણ મેં કીધું તમે ક્યાં હતા? મને કે સામે જ હતો. પણ સાંભળ્યું ને એનું કારણ મને કે હું તમારા મદિરાવાળા સામું જોતો હતો, એને માથામાં કંઈ લાગે કંઈ લાગે કંઈ લાગે, પણ મને કે લાગવા જ ન દીધું એણે. મેં કીધું એમ લાગવા દે તો આવડા ક્યાંથી થયા હોય? એને તો રોજનું થયું. અને મદિરાની ઝપટ બોલાવે તમે જોજો, જો જો હમણાં.
ધરતી અમારી હોરઠની જગ જૂની અને ગઢ જૂનો ગિરનાર. હેમંતભાઈ, પણ ધરતી ધરતી જ રે, ધરતી હોરઠની જગ જૂની એમાં ગઢ જૂનો ગિરનાર. પણ જેવા વજડા વજડા હિંજલ પીએ એ એના નમણા નરને ના. ડવ ડમક ડમક દાદુર ડવ ડમકત ડહકત મોર મલાર ગિરા. ડવ ડમક ડમક દાદુર ડવ ડમકત ડહકત મોર મલાર ગિરા. તવ પીઉ પીઉ શબ્દ પુકારત ચાતક પીઉ પીઉ કોકિલ કંઠ ગિરા. તવ ગણર ગણર નભ હોત કડા ગાય ગણર ગિરિવર શિખર ગળે. તવ રૂમ ઝુમ રૂમ ઝુમ બરસત બરસા ગરર ગરર ગન ગોર ગજે જી ગરર ગરર ગન ગોર ગજે. સર સર પર સધર અમર તર અનુસર કર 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 ઘર વેલ કરે. સર સર પર સધર અમર તર અનુસર કર કર વર કર વેલ કરે. હરિ હર સૂર્ય વર યધર યતિ મનહર પર પર ઉર અતિ અરગ ભરે. દિવિ ખટ નર પ્રવર પ્રવર ગણ દિવિ નિકટ મુકુટ સિર સવર નમે. ગણ પટ ગરર પરર પટ ગોગર રંગ બરસું દિલ શ્યામ રમે જી રંગ બરસું દિલ શ્યામ રમે જી રંગ બરસું દિલ શ્યામ રમે જી રંગ બરસું દિલ શ્યામ રમે.
ક્યાં
બાત, ક્યા બાત. એકવાર જરા તાલીઓથી વધાવો એટલે અમને ખબર પડે કે આ દૂધ દોણામ ગયું કે હેઠું ગયું. ઈ હા, થોડુંક અંતર છે ને આપણું એટલું, પણ બહુ એટલી સુંદર જગ્યા અને આટલું વાતાવરણ સરસ છે કે અહીંયા આવ્યા એટલે બોલવું જ પડે, પણ ન બોલીએ તો મજા આવે એવી આ જગ્યા છે સાહેબ. કલ્પના કરી લ્યો તમે. હો, મૂળ વાત ઉપર આવીએ કે જેની મોહજાળમાં આખી દુનિયા વિટાણી રે, જેની મોહજાળમાં દુલા કાકી આખી દુનિયા વિટાણી, એની દેહુ તારે દોરડીએ બંધાણી, જીવે નંદરાણી તારા માગણા રે જી. આ હું પ્રશ્ન છે, કોના પ્રશ્ન છે? દુલા કાગના. માં તારા કેટલા જન્મની કમાણી? આટલું આટલું થયું, લક્ષ્મીજી આવ્યા, બ્રહ્માણી આવ્યા, ઇન્દ્રાણી આવ્યા, આ કેટલા જન્મની કમાણી છે માં? પણ હવે એને જવાબ મળી ગયો. અડધી કવિતાએ દુલા કાગને પ્રભુદાનભાઈ જવાબ મળી ગયો. શું જવાબ મળ્યો? કે બેઠી જુગ જુગ માડી ચોપડા તું બાંધી રે, એની તારી પતિ ગઈ બધી એવું ઉઘરાણી, જીવે નંદરાણી તારા માગણા રે જી. બેઠી જુગ જુગ માડી ચોપડા તું બાંધી, એનો એને એને અને તારી ઉઘરાણી પતી ગઈ, એની સાબિતી શું? સાબિતી હોવી જોઈએ ને. આપણે ત્યાં સાવરકુંડલામાં મેપા વણકરને ભગવાન મળ્યા એવી રાજા સાહેબમાં અફવા નીકળી હતી એમ કહે છે. હા, રાજા સાહેબમાં અફવા નીકળી કે મેપા વણકરને સાવરકુંડલામાં ભગવાન મળ્યા, ભગવાન મળ્યા, ભગવાન મળ્યા. એ અફવા ઉપડી ઉપડી ભાવનગર મહારાજને કોકે કીધું કે બાપુ આપણું સાવરકુંડલા નહીં તો કા એ ત્યાં મેપો વણકર રહીએ ને વેજા વણવાનો ધંધો કરે છે, એને ભગવાન મળ્યા. તો હોય નહીં, તો કે હા બધાય કહે છે. એટલે આખો રસાલો લઈને સવજીભાઈ 18 પાદરનો ધણી અહીં સાવરકુંડલા આવી અને વણકર વાસમાં જઈને એટલું કીધું કે મેપો વણકર કોનું નામ? તો કે મારું નામ. તને ભગવાન મળ્યા? તો કે હા બાપુ મને ભગવાન મળ્યા. તો કે એની સાબિતી હું? તો કે તમે આવ્યા ઈ 18 પાદરનો ધણી વગર બોલાવ્યો મારે આંગણે આવે, એની સાબિતી કે મને ભગવાન મળ્યા છે. હવે અહીંયા ઉઘરાણી પતી ગઈ એની સાબિતી શું? સહી કરી ગયો અખિલ બ્રહ્માંડનો માલિક નંદબાવાના નેહડે આવી નંદરાણીને કીધું કે માં તારું બધું ખાતું ચૂકતે. તો એની સાબિતી કે કાગ ફળિયામાં તારા ફરે અડવાણો રે. દુલા કાગ એમ કહે છે કે તારા ફળિયામાં ઉઘાડ પગે જે આટા મારે અખિલ બ્રહ્માંડનો માલિક હે નંદરાણી, તારા નેહડાની માલિપા ઈ ઉઘાડ પગે આટા મારે છે ને. હે કાગ ફળિયામાં તારા ફરે અડવાણો રે.
માડી હું તો સરીજો નહીં તારા પગથિયાનો એક પાણો, જીવે નંદરાણી તારા. હે નંદરાણી, તારા પગથિયાનો હું પાણો બન્યો હોત દુલા કાક કે તોય મારી ઉપર પગલા મૂકીને કાલિયો ઠાકર ઉતરત ને ચડત ને તોય મારો ભવસાગર સુધરી જાત. સાહેબ, આ નેહડાની વાત છે. અહીંયા આવેલો ભગવાન કૃષ્ણ માણસને મળે છે પરમાત્મા.